જોહાર જય આદિવાસી કાલે ધાનપુરની અંદર વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન હતું તેની અંદર ધનપુરના તમામ ગામોના લોકો ઉપસ્થિત હતા અને જે લગભગ એક યા દોઢ વરસથી જે પ્રશ્ન વન ઉકલ્યો હતો જે એ હતો કે પીપો પીપેરો ચોકડી પર બિરસા મુંડાની મૂર્તિ ત્યાં મૂકવી હવે લગભગ એક વર્ષથી મામલતદાર સાહેબ શ્રી ધનપુર મામલતદાર સાહેબને પણ આ બાબતે જાણ કરવામાં આવેલી છે તેમજ માર્ગ વાહન વ્યવહાર પેટા વિભાગ લીમખેડાને પણ આ બાબતની જાણ કરવામાં આવેલી છે અને તેમજ ત્યાં પોલીસ પ્રશાસનને પણ આ બાબતની જાણ કરવામાં આવી હતી એ લગભગ એક વર્ષ પછી વણ ઉકલ્યો પ્રશ્ન આદિવાસી સમાજે પોતાના ખર્ચે ત્યાં બિરસા મુંડાની મૂર્તિ કાલે સ્થાપના કરી પીપેરો ચોકડી પર અને ત્યાર પછી આજે એવી ઘટનાઓ સામે આવે છે કે ત્યાં કોઈ વિરોધ કરી રહ્યું છે અથવા તો ત્યાં મૂર્તિ ઉખાડવાના પ્રયત્નો ચાલી રહ્યા છે તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે હું બચુખાબર ખાબડ સાહેબને કહેવા માગું છું આદિવાસી સમાજ પ્રત્યે માનવતા દાખવો અને આદિવાસી સમાજના ભગવાન તરીકે ગણાતા બિરસા મુંડાની મૂર્તિ જે આદિવાસી વિસ્તાર નો જ એક ભાગ છે જે ધાનપુર વિસ્તાર છે તો પીપેરો ચોકડી પર બિરસા મુંડાની મૂર્તિ કાયમી રીતે સ્થાપિત થાય અને ત્યાં તમામ લોકો તેની કાયમી રીતે એને સન્માનની નજરે જોવે એ કામ સન્માનની નજરે જોવાનું કામ એ તમારો એક વિડીયો પણ આવી જશે તો આ મૂર્તિ કાયમી રીતે સ્થાપિત થઈ જશે અને દરેક જણા આની સન્માન સન્માનની નજરે જોવે એવી આદિવાસી સમાજ વતી હું કેતન બામણિયા આદિવાસી પરિવાર વતી આપને હું નમ્ર વિનંતી સાથે આ વિડીયોની અંદર હું જણાવું છું જોહાર જય આદિવાસી